જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો જો મિત્રો, આપણે તંદુરી મટકામાં આવી ગયા છીએ. આ છે ભવનાથના સ્પેશિયલ તંદુરી મટકા ચા. જો, આ છે તંદુરી મટકા ચા અને આ છે પાછળ ભવનાથ. જો મિત્રો, આપણી ચા તૈયાર થઈ ગઈ છે. જો અત્યારે પહેલાં ગરાઈ છે, ગરાઈ ગયા પછી સામે જે ગોલ્ડન પતેલું છે એમાં.
જો, આ લઈ લીધું મટકું, હવે એમાં ચા નાખશે. જો, કેવો પરબારો ઉફાણો આવી ગયો છે. પરબારી ચા ગરમ થઈ જાય છે ને આ સ્પેશિયલ મટકા ચા છે. ભવનાથની સ્પેશિયલ મટકા ચા ફેમસ છે આ ભાઈ મટકા ચામાં, અને બહુ જૂનો વેપાર છે મટકા ચાનો. અને જો તમારે અહીં પીવી હોય તો આપણે પાર્કિંગનો પહેલો ગેટ આવે છે. અહીંથી ભવનાથમાં એન્ટર થતાં પાર્કિંગના પહેલા જ ગેટની સામે છે મટકા ચા. તમે અહીંયા મારો વિડીયો દેખાડજો, તમને સ્પેશિયલ ચા બનાવી આપશે.